એશિયાથી જ્વેલરીની આયાત પર પ્રતિબંધ મુકાતા જ્વેલરી સેક્ટરમાં ઉછાળો આવ્યો છે. ભારતમાં ચાંદીની ઝવેરાતની આયાત એપ્રિલ જૂન 2025માં 270% વધતા સરકારે આયાત પર પ્રતિબંધ મૂક્યો છે. જોકે આ પ્રતિબંધથી ચિંતાને બદલે રોજગારીના સાધનો ખુલ્યા હોવાનું જ્વેલર્સ જણાવી રહ્યા છે.
આયાતકારોએ આ ઉત્પાદનોને દેશમાં લાવવા માટે સરકારી લાયસન્સ મેળવવું જરૂરી બન્યું છે. આ અંગે ગુજરાત સ્ટેટ પ્રેસિડેન્ટ આઈબીજીએના નૈનેશ પચીઘરે જણાવ્યું હતું કે સરકારના નિર્ણયથી જ્વેલરી ઇમ્પોર્ટમાં ઉછાળો આવ્યો છે. નાના વેપારીઓને જ્વેલરી ઇમ્પોર્ટ પર ફાયદો થશે. પ્લેન ચાંદીના સિલ્વર પર ઉછાળો આવ્યો છે. આ પ્રતિબંધથી 10 અરબ કરોડ રૂપિયાના ટર્નઓવરમાં ધરાવતા વેપારીઓને ફાયદો થશે. આ પ્રતિબંધોનો હેતુ ભારતના મુક્ત વેપાર કરારોના વધતા દુરુપયોગને રોકવા અને સ્થાનિક બજારનું રક્ષણ કરવાનો છે. આયાતમાં નોંધપાત્ર વધારાને પગલે સરકારે 31 માર્ચ 2026 સુધી પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો છે. મુક્ત વેપાર કરારોના દુરુપયોગ અને નોન સ્ટેન્ડર્ડ સિલ્વર જ્વેલરીની આયાતમાં વધારો અટકાવવા માટે લેવાયેલા નિર્ણયની નવી શરત મુજબ આયાતકારોએ હવે આ વસ્તુઓની આયાત કરવા માટે સરકારી લાયસન્સ મેળવવાની જરૂર છે.
આ થાઈલેન્ડ અને ઇન્ડોનેશિયાથી જે જ્વેલરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, એ ચાંદીની જ્વેલરી ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, કારણ કે જે ઇન્ડોનેશિયા અને થાઈલેન્ડ આપણે ગવર્મેન્ટ, દરેક ગવર્મેન્ટ સાથે આપણા ઇન્ડિયન ગવર્મેન્ટે ETF મારફતે એક સમજૂતો કર્યો છે કે માનો કે ચાંદી, જે ચાંદીના સિલ્વરો, જે પ્લેન ચાંદીના સિલ્વરો થાઈલેન્ડથી આપણા ઇન્ડિયામાં ઇમ્પોર્ટ થાય છે, તેના ઉપર ગવર્મેન્ટ બેનિફિટ આપતી હતી. હવે એનું સરકારશ્રી હમણાં લગભગ આજે લગભગ 2-3 મહિનાથી એની ઇમ્પોર્ટમાં મોટો વધારો, મોટો ઉછાળો આવી ગયો છે અને તેનું કારણ કે જે પણ આમાં જે હોલસેલર છે એનો ફાયદો ઉઠાવીને એને આ એ કરવા માંગતા હતા કે ભાઈ, જે ઇમ્પોર્ટ થાય છે એમાં જ્વેલરી છે તે મોટા પ્રમાણમાં ઇમ્પોર્ટ, ચાંદીની જ્વેલરી ઇમ્પોર્ટ થઈ જતી હતી. એટલે જે નાના મધ્યમ જે વેપારીઓ હતા, જેનું અહીંયાનું 10 અરબ કરોડ, 10 અરબ રૂપિયાનું અહીંયાનું જેનું ટર્નઓવર છે, એવા નાના વેપારીઓને આ જે ઇમ્પોર્ટ કરતા હતા ચાંદીની જ્વેલરી, એને મારફતે આ એમને જે ફાયદો થતો હતો એ પાસ ઓન કર્યા વગર એમને આ જે નાના વેપારીઓને નુકસાન થતું હતું. એટલે સરકારશ્રી અને ડીજીએફટીને આ બાબતે કંઈક અચૂકતું થાય એવું લાગતા આ બંને દેશો ઉપરથી ચાંદીની જે પ્લેન જ્વેલરી છે, જે ઇન્ડોનેશિયા અને થાઈલેન્ડથી આપણે ત્યાં ઇમ્પોર્ટ થતી હતી, એના ઉપર અત્યારે ટોટલી બેન લગાડવામાં આવ્યો છે.
જુલાઈ 2025માં ચાંદીની ઝવેરાતની કુલ આયાત જુલાઈ 2024માં 41.8 મિલિયન ડોલરથી વધીને 148.5 મિલિયન ડોલર થઈ છે.
જે 255.6%નો વધારો દર્શાવે છે. આ સાથે થાઈલેન્ડથી આયાત જુલાઈ 2025માં 288.5% વધીને 142.7 મિલિયન ડોલર થઈ છે. ભારતે સાદી ચાંદીની ઝવેરાતની આયાત પર પ્રતિબંધ મૂક્યો છે. Directorate General of Foreign Trade દ્વારા જારી કરાયેલા એક નોટિફિકેશન મુજબ સાદી ચાંદીની ઝવેરાતને પ્રતિબંધિત શ્રેણીમાં મૂકવામાં આવી છે, જેનો અર્થ એ છે કે આયાતકારોને આવા કન્સાઇનમેન્ટ લાવવા માટે ડીજીએફટી પાસેથી માન્ય અધિકૃતતાની જરૂર છે.